નમસ્તે. રાજકોટ ગોંડલ નેશનલ હાઈવે પર ફરી એક વખત ટ્રાફિક જામના દ્રશ્ય જોવા મળ્યા છે. છેલ્લા 2 વર્ષથી રાજકોટ જેતપુર વચ્ચે સિક્સલેનનું કામ ચાલુ છે, જેના કારણે શાપર વેરાવળથી લઈને રીબડા સુધી વાહનોના લાંબા થપ્પા લાગ્યા છે. દરરોજ સવાર અને સાંજ પીક અવર્સ દરમિયાન ટ્રાફિક જામથી વાહન ચાલકો પરેશાન થાય છે. રાજકોટ, શાપર, વેરાવળ, રીબડા, ગોંડલ, જેતપુર, વીરપુર, ધોરાજી, ઉપલેટા સહિતના વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર જિલ્લાના વાહન ચાલકો પણ રોજ ટ્રાફિકમાં અટવાઈ જાય છે. નેશનલ હાઈવે ઓથોરિટી અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે સૌરાષ્ટ્રના વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વધુ સમાચાર જોવા માટે જોતા રહો RP Gujarat news Rajkot. સુરક્ષિત રહો. ધન્યવાદ.